જય જવાન જય કિસાન.
તો આજે આપણે બનાવવાનું છે કાઠિયાવાડી રીંગણાનો ઓળો, એટલે કે ભડથું. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો
કમેન્ટ કરો, અને સબસ્ક્રાઇબ કરો.
તો ચાલો હવે શરૂ કરીએ. બંધ કરી. તો સૌથી પહેલા આપણે આ રીંગણાને આ રીતે બધા કાન કાઢી નાખશું અને ડીટિયાને પણ થોડુંક કાપી નાખશું, એટલે સડવામાં બહુ તકલીફ ન આવે.
હવે આપણે રીંગણાને સરસ મજાના ગોઠવીને શેકી નાખશું. તો ચાલો મૂકી દઈએ અંદર.
તો ચાલો મિત્ર, જ્યાં લગીન આપણા ઓળાના રીંગણા કમ્પ્લીટ શેકાઈ જાય ત્યાં લગીનમાં આપણે બધી વસ્તુને મસ્ત મજાની સુધારી નાખીએ. તો ચાલો હવે સુધારવાનું ચાલુ કરી દઈએ.
હવે આપણા રીંગણા સડી ગયા છે, તો હવે આપણે કાઢી લઈએ. હવે આપણે રીંગણાને ફોલી લઈએ.
તો આપણે બધું સરસ મજાનું સુધારી નાખ્યું છે. તો ચાલો હવે આપણે રીંગણાના ઓળાનો વઘાર ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે નાખી દઈશું આ તેલ. તો આપણું તેલ આવી ગયું છે કમ્પ્લીટ. તો એની અંદર ડુંગળી આપણે એડ કરી દેવી. આપણી ડુંગળી સેજ સડી જાય છે એટલે આપણે એની અંદર મરચાં એડ કરી દઈશું. આ આપણે મરચાં એડ કરી દીધા. હવે થોડી દેર હલાવશું. તો હવે આમાં આપણે એડ કરીશું આદુ. તો આપણે હવે ડુંગળી સરસ મજાની સડી જાય છે એટલે હવે આપણે ટમાટા એડ કરી દેવી અને ટમાટાને થોડીક વાર હલાવીને તરત આપણે મસાલા અંદર નાખી દઈશું. તો આપણે આ કાઠિયાવાડી રીંગણાના ઓળામાં સિંગ પણ રાખી છે, એકદમ મસ્ત ટેસ્ટ આવે છે એટલે સિંગ પણ નાખી દઈએ. હવે આપણે સ્વાદ પ્રમાણે બધા મરી મસાલા એડ કરી દઈશું. સ્વાદ પૂરતું મીઠું, હળદર, ગરમ મસાલો અને લાલ મસાલો.
આમાં આપણે ધરાક પણ નાખશું, તેથી ભડથામાં બહુ ટેસ્ટ આવે છે. હવે આપણે સરસ મજાનું ડુંગળી અને બધી જ આઈટમ સડી જાય છે, તો હવે આપણે રીંગણાનો ઓળો અંદર નાખી દઈશું, એટલે આપણું ભરથું બનીને તૈયાર થઈ જાય. ભાઈ ત્યાં ન કરતો હાલશે. હજી ઉતારીને ધાણા નાખી.
ના ના ના,
હા, ધીમે કહી દીધું એટલે
આમ છો બહુ મોડું કર્યું તમે.
ખાવાનું.
ના ના, એ નહીં થાય. શું ઓલા એમને બહુ મોડું કર્યું. એ આમને મોડું
હવે આપણું રીંગણાનો ઓળો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે એડ કરી દઈશું ધાણા.
કદમ.
તો આપણે ભડથા સાથે પાપડ પણ શેકીશું, કારણ કે પાપડ અને ભડથાનું કોમ્બિનેશન બહુ સારું હોય છે.
હા, શું ભરતું બન્યું છે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો.
શું ભરતું બન્યું છે?